Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય 21મો, મનુ કર્દમ સંવાદ. વિદુરે કહ્યું, હે પૂજ્ય મહર્ષિ, સ્વયંભૂ મનુનો વંશ અત્યંત પ્રતિષ્ઠિત હતો ને વંશનો ઇતિહાસ કહેવાની કૃપા કરો એવી મારી વિનંતી છે. આ સ્વયંભૂ મનુના બે પુત્ર પ્રિયવ્રત અને ઉત્તાનપાદે 7 દ્વીપોવાળા પૃથ્વી ઉપર ધર્મ અનુસાર શાસન કર્યું હતું. આ 7 દ્વીપો આજે પણ વિદ્યમાન છે. Asia, Europe, Africa, America, Australia અને ઉત્તર દક્ષિણ ધ્રુવના પ્રદેશો. તે મનુને દેવહૂતિ નામની પ્રખ્યાત પુત્રી હતી. તે પ્રજાપતિ એવા મહર્ષિ કર્દમ મુનિની પત્ની હતી. સ્વયંભૂ મનુ, વૈવસ્વત મનુ, અત્યારના યુગ વૈવસ્વત મનુનો યુગ છે. સ્વયંભૂ મનુએ અગાઉ રાજ્ય કર્યું હતું અને તેનો ઇતિહાસ વરાહ યુગથી શરૂ થાય છે. બ્રહ્માના આયુષ્યના એક દિવસ દરમિયાન 14 મનુઓ થાય છે. ભાગવત ગીતાના વૈવસ્વત મનુ સ્વયંભૂ મનુથી આમ ભિન્ન છે. પતિ કર્દમ અને પત્ની દેવહૂતિ યોગ સાધનામાં આગળ વધેલા હતા અને તેમણે ઘણા બાળકો ઉત્પન્ન કર્યા હતા. જે મહાપુરુષોએ સૃષ્ટિના પ્રારંભમાં પ્રજાવૃદ્ધિ કરી હતી તે બધા પ્રજાપતિઓ કહેવાય છે. બ્રહ્મા જેમ પ્રજાપતિ તરીકે પ્રસિદ્ધ છે તેમ કેટલાક પછીથી આવેલા પુત્રો પણ પ્રજાપતિ કહેવાય છે. સ્વયંભૂ મનુ પણ પ્રજાપતિ છે અને બ્રહ્માનો અન્ય પુત્ર દક્ષ પણ પ્રજાપતિ છે. સ્વયંભૂની બે પત્નીઓ હતી, આકૃતિ અને પ્રસૂતિ. આકૃતિના લગ્ન પ્રજાપતિ રુચિ સાથે થયા હતા અને પ્રસૂતિ દક્ષને પરણી હતી. આ યુગલો અને તેમના સંતાનોને સમગ્ર વિશ્વમાં લોકોની વસાહત કરવા માટે પુષ્કળ પ્રમાણમાં પ્રજોત્પત્તિ કરી હતી. શરૂઆતમાં તેમણે કેવી રીતે પ્રજાની ઉત્પત્તિ કરી હતી આ વિદુરે પૂછા કરી હતી. મહર્ષિ મૈત્રેયે ઉત્તર આપ્યો, જગતમાં પ્રજાની ઉત્પત્તિ કરો એવી બ્રહ્માજીની આજ્ઞા હોવાથી પૂજ્ય કર્દમ મુનિએ સરસ્વતી નદીના કિનારે 10,000 વર્ષ સુધી તપ કર્યું અને તે જ રીતે વાલ્મીકી મુનિ પણ સિદ્ધિ મેળવતા પહેલા 60,000 સુધી યોગ સમાધિમાં રહ્યા હતા.
આ યુગ કળિયુગ છળકપટ અને કલહનો યુગ છે. વાસ્તવમાં આવી દમ વગરની વાતોથી યોગ સિદ્ધિ મેળવવાની કોઈ શક્યતા જ નથી. આ કળિયુગમાં હરેરામ ભગવાનનું પવિત્ર રામ નામ સ્મરણ કરવું એના સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. કર્દમ મુનિએ તેમની ભક્તિ વડે ભગવાનને અનેક પ્રકારે સંતુષ્ટ કર્યા હતા. 10,000 વર્ષ સુધી વિવિધ પ્રકારના ભક્તિ યોગમાં મગ્ન રહ્યા પછી કર્દમ મુનિએ ધ્યાન યોગની સિદ્ધિ મેળવી હતી. પરંતુ આ કળિયુગમાં જ્યાં 100 વર્ષ જીવવું પણ દોલું છે, ત્યાં આ વાત શક્ય નથી. ત્યારે સત્યયુગમાં કમલનયન ભગવાને પ્રસન્ન થઈને કર્દમ મુનિને પોતે દર્શન આપ્યું હતું અને માત્ર વેદો દ્વારા જ સમજી શકાય તેવું તેમનું દિવ્ય રૂપ હતું. અહીં બે મુદ્દા મહત્વના છે. પહેલો મુદ્દો એ કે સત્યયુગમાં જ્યારે લોકો 1,00,000 વર્ષનું યુગ ધરાવતા હતા ત્યારે કર્દમ મુનિએ યોગ સાધના દ્વારા સિદ્ધિ મેળવી હતી. કર્દમ મુનિએ સિદ્ધિ મેળવી અને તેમની ઉપર પ્રસન્ન થઈ ને ભગવાને પોતાનું જે રૂપ દર્શાવ્યું હતું તે કાલ્પનિક નથી. ભગવાનના સચ્ચિદાનંદમય દિવ્ય સ્વરૂપના દર્શન તેમણે કર્યા હતા કે જેઓ ભૌતિક સંસર્ગ દોષથી મુક્ત છે, જેમનું દિવ્ય સ્વરૂપ સૂર્ય સમાન દેદીપ્યમાન છે. કુંડળીથી તેઓ શોભતા હતા અને તેમના ત્રણ હાથમાં તેઓએ તેમને ખાસ પ્રિય એવા શંખ, ચક્ર અને ગદા ધારણ કરેલા હતા અને ચોથા હાથમાં શ્વેત કમળ ધારણ કર્યું હતું. વક્ષ સ્થળ ઉપર સોનેરી ચિહ્નવાળા ગળામાં પ્રખ્યાત કૌસ્તુભમણિ યુક્ત માળા ધારણ કરેલા એવા ભગવાન ગરુડના ખભા ઉપર પોતાના ચરણ કમળ રાખીને આકાશમાં ઊભા હતા. ભગવાનના જે દિવ્ય સનાતન સ્વરૂપનું વર્ણન થયું છે તે અધિકૃત વેદશાસ્ત્રોમાં કરેલા વર્ણન મુજબ છે તેમ જણાય છે. આ વર્ણનો કંદર્પ મુનિની કલ્પના તો નથી જ. ભગવાનના અલંકારો ભૌતિક કલ્પનાથી પર છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન નારાયણને ભૌતિક સર્જન સાથે કશો સંબંધ નથી. ભગવાનના દિવ્ય વૈવિધ્ય અને તેમના દેહ, રૂપ, વસ્ત્ર, અલંકાર, ઉપદેશ, વચનો ઇત્યાદિ સર્વ ભૌતિક શક્તિની ઉપજ નથી. યોગ સાધના દ્વારા કંદર્પ મુનિએ ભગવાનના યથાર્થ સ્વરૂપના દર્શન કર્યા હતા. 10,000 વર્ષની યોગ તપશ્ચર્યા બાદ કાલ્પનિક રૂપ જોવાનો કોઈ અર્થ જ ન હતો. ભગવાનના જ્યારે તેમને સનાતન સ્વરૂપમાં દર્શન કર્યા હતા ત્યારે યોગની પૂર્ણતા સિદ્ધ થઈ હતી. અધિકૃત વેદ સાહિત્ય એવી બ્રહ્મ સંહિતામાં કૃષ્ણના સ્વરૂપનું વર્ણન કર્યું છે. કંદર્પ મુનિએ જ્યારે વાસ્તવમાં ભગવાનનો સદેહ સાક્ષાત્કાર કર્યો ત્યારે તેઓ <clears throat> બહુ હર્ષ પામ્યા, કારણ કે તેમની આધ્યાત્મિક ઈચ્છા પરિપૂર્ણ થઈ હતી. ભગવાનના ચરણ કમળમાં દંડવત પ્રણામ કરવા તેઓ માથું નમાવીને ભૂમિ ઉપર પડ્યા. તેમનું હૃદય સ્વાભાવિકપણે ભાગવતમથી ભરેલું હતું ને તેમને બે હાથ જોડી સ્તુતિ કરી ભગવાનને પ્રસન્ન કર્યા હતા. ભગવાનના સગુણ સ્વરૂપનો સાક્ષાત્કાર કરવો એ યોગની સર્વોચ્ચ પૂર્ણ અવસ્થા છે. ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયમાં ભગવાનના સાકાર સ્વરૂપના આ સાક્ષાત્કારને યોગની સિદ્ધિ કહી છે. સમાધિ એટલે કે ભગવાનની તન્મયતાની કક્ષાએ પહોંચે છે. સમાધિ અવસ્થામાં મનુષ્ય ભગવાનને તેમના આંશિક રૂપ પરમાત્મા તરીકે તેમના મૂળ સ્વરૂપે જોઈ શકે છે. મનુષ્ય જ્યારે બધી ભૌતિક ઈચ્છાઓને મુક્ત થઈ જાય છે ત્યારે તે તેની સાચી આધ્યાત્મિક સ્થિતિને પામે છે અને તે અવસ્થાની પ્રાપ્તિને આધ્યાત્મિક શક્તિ કહે છે. યોગી જ્યારે બ્રહ્મ સાથે એકરૂપ થાય છે ત્યારે તેનું વ્યક્તિગત અસ્તિત્વ વિલીન કરી દે છે, ત્યારે કૈવલ્ય નામની સર્વોચ્ચ અવસ્થા પામે છે. વાસ્તવમાં ભગવાનના સાક્ષાત્કારની અવસ્થાને જ કૈવલ્ય કહેવાય છે. સમાધિના બે પ્રકાર કયા છે, સંપ્રજ્ઞાત અને અસંપ્રજ્ઞાત, અથવા માનસિક ચિંતન અને આત્મ સાક્ષાત્કાર. સમાધિમાં અથવા તો અસંપ્રજ્ઞાત અવસ્થામાં મનુષ્ય તેની આધ્યાત્મિક ઇન્દ્રિયોને ભગવાનના આધ્યાત્મિક સ્વરૂપનો સાક્ષાત્કાર કરી શકે છે. આધ્યાત્મિક સાક્ષાત્કારનું તે જ અંતિમ ધ્યેય છે. ભક્તિની શરૂઆત વ્યક્તિગત આત્મા અને પરમ આત્મા અથવા તો કૃષ્ણ તથા કૃષ્ણના ભક્તો વચ્ચેના સંબંધથી થાય છે. મહર્ષિ કર્દમે કહ્યું કે હે પરમ આરાધ્ય ભગવાન, સમગ્ર પ્રાણીઓના નિવાસરૂપ આપના દર્શનની મહાન સિદ્ધિ પામીને મારી દ્રષ્ટિ શક્તિ આજે પરિપૂર્ણ થઈ છે. ભક્ત માટે ભગવાનની સેવામાં જોડાઈ જવું એ જ ઇન્દ્રિયોની પૂર્ણતા છે. ભક્તોને પૂર્ણતાનો ભક્તિ યોગ કયો છે.
વાસ્તવમાં બુદ્ધિમાન યોગ અભ્યાસીએ ભગવાનની ઉપાસના વડે અવિદ્યાના સાગરને તરી જવા સિવાય તથા ભગવાનના ચરણ કમળના દર્શન સિવાય અન્ય કશાની પણ આકાંક્ષા ન રાખવી જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાને આ વરદાન એટલે કે સમર્થન કર્યું છે. મનુષ્ય મારી પાસેથી જે કંઈ મેળવવાની આકાંક્ષા રાખે છે તેને હું તેની ઈચ્છા મુજબ આપું છું. ભૌતિક લાભ માટે ભગવાનનો આશ્રય લેનાર લોકોની નિંદા કરેલી હોવા છતાં કંદર્પ મુનિએ પોતાના ભૌતિક અસમર્થતાને તથા ઈચ્છાને ભગવાનને આગળ જણાવી કહ્યું કે જો કે આપની પાસે કશું ભૌતિક માગી શકાય નહીં તે હું જાણું છું, છતાં હું મારા જેવા સમાન સ્વભાવવાળી કન્યાને પરણવા ઈચ્છું છું. કંદર્પ મુનિ સમાન સ્વભાવવાળી પત્ની મેળવવા માગતા હતા, કારણ કે આધ્યાત્મિક અને ભૌતિક પ્રગતિમાં મદદ કરવા માટે પત્નીની જરૂર હોય જ છે. કઠોપનિષદમાં જણાવ્યું છે કે પરમેશ્વર સર્વ જીવાત્માઓમાં મુખ્ય છે. તેઓ તેમના પાલનહાર છે અને તેમની સઘળી જરૂરિયાતો અને ઈચ્છાઓ પૂર્ણ કરનાર છે. કોઈ જીવાત્મા સ્વતંત્ર નથી, બધા જ પરમેશ્વરની કૃપાને આધીન છે. તેથી વેદશાસ્ત્રની આજ્ઞા છે કે સર્વોપરી અગ્રણી ભગવાનની દોરવણી હેઠળ બધાએ જીવન માણવું જોઈએ. કંદર્પ મુનિ આધ્યાત્મિક જીવનમાં આરૂઢ થયેલા હતા, છતાં તેમણે ભગવાનને પોતે મુક્તિની માગણી કેમ ન કરી તેવો પ્રશ્ન ઊભો થઈ શકે છે. તેમણે જાતે ભગવાનને જોયા હતા, તેમનો અનુભવ કર્યો હતો, છતાં શા માટે તેઓ ભૌતિક જીવન ભોગવવા માગતા હતા? તેનો ઉત્તર એ છે કે દરેક મનુષ્ય ભૌતિક બંધનમાંથી મુક્ત થવાની ક્ષમતા ધરાવતો નથી. તેથી દરેક મનુષ્યએ તેની વર્તમાન અવસ્થા અનુસાર, પરંતુ ભગવાનની અથવા તો વેદોની દોરવણી હેઠળ જીવન જીવવું તે તેનો ધર્મ છે. લગ્ન જીવનની આવશ્યકતાનું વર્ણન કર્યા પછી કંદર્પ મુનિ નિષ્ઠાપૂર્વક કહે છે કે આહાર, નિંદ્રા, ભય અને મૈથુન આ પશુ જીવનના નિયમોના વાસ્તવમાં દેહની જરૂરિયાતો છે. પરંતુ મનુષ્ય જ્યારે કૃષ્ણ ભાવનામાં જોડાય છે ત્યારે તરત જ તે ભૂતકાળ અને વર્તમાન કાળની મર્યાદાઓને ઓળંગીને જીવની સનાતન પ્રવૃત્તિઓમાં સ્થિત થાય છે. ભૌતિક જીવન ભોગવવા માટે મનુષ્યએ વેદોની શાસ્ત્રાજ્ઞા પ્રમાણે વર્તવાનું હોય છે. ભૌતિક અસ્તિત્વમાંના આ બંધનયુક્ત જીવનને સંસાર કહેવાય છે. મનુષ્ય સત્કાર્ય કરે અને ઘણી સારી ભૌતિક સ્થિતિમાં જન્મ લે, પરંતુ જે પ્રક્રિયા હેઠળ જન્મ અને મૃત્યુ તો થાય જ છે.
ભગવાનની લીલાના શ્રવણ કીર્તન દ્વારા ભક્તિયુક્ત થઈને ભગવાનના ચરણારવિંદનો આશ્રય માગવો જોઈએ. માત્ર ત્યારે જ મનુષ્ય ભૌતિક જીવનના કર્મ અને કર્મફળથી છુટકારો મેળવી શકે છે. ભગવત કૃપા વિના જન્મ મૃત્યુની ઘાટમાળને રોકી શકાય નહીં. હે મારા પ્રભુ, આપ એકલા જ વિશ્વનું સર્જન કરો છો. હે ભગવાન, આ વિશ્વને સર્જવાની ઈચ્છા થતાં આપ તેમને ઉત્પન્ન કરો છો, તેમનું ધારણ પોષણ કરો છો અને વળી તેમને સંકેલી લો છો. હે ભગવાન, આપ એક માત્ર છો, પણ આપ વિવિધ શક્તિઓ ધરાવો છો. કરોડિયાનું ઉદાહરણ પણ મહત્વનું છે. કરોડિયો વ્યક્તિગત જીવ છે અને શક્તિથી ઝાડ રચે છે અને તેની ઉપર રમે છે અને તેની ઈચ્છામાં આવે ત્યારે તે ઝાડને સંકેલી લે છે. ભૌતિક કે આધ્યાત્મિક શક્તિનું સર્જન અને પ્રગટીકરણ સર્જનહાર અહીં કરેલી પ્રાર્થના જ સૂચવે છે કે ભગવાન સંવેદનશીલ છે, ભક્તોની પ્રાર્થના સાંભળી શકે છે અને તેમની ઈચ્છા પરિપૂર્ણ કરી શકે છે. તેથી જ તેઓ આનંદ, જ્ઞાન અને અનંતતાનું સ્વરૂપ છે. અહીં સ્પષ્ટપણે જણાવ્યું છે કે ભગવાનની ભૌતિક જગત બહિરંગ શક્તિથી સર્જાયેલું છે, જે દિવ્ય પ્રેમમય ભક્તિમાં સદા મગ્ન રહે છે અને જે નિત્ય કૃષ્ણ ભાવના પારાયણ રહે છે તેમને માટે તો દિવ્ય જગત નિત્ય વિદ્યમાન છે. ભગવાનના ચરણ કમળનો જેમને આશ્રય લીધો છે તેમને માટે આ ભૌતિક જગત નકામું છે, કારણ કે તે ડગલે ને પગલે ઉપાધિથી ભરેલું છે. તે ભક્તો માટે નથી, પરંતુ એવા જીવાત્માઓ માટે છે જે પોતાના જોખમે ભૌતિક શક્તિ ઉપર પ્રભુત્વ કરવા માગે છે. કૃષ્ણ એવા કૃપાળુ છે કે ઇન્દ્રભોગી જીવોને તેમની મરજી મુજબ ભોગ ભોગવવાવાળાને પોતાને સર્જાયેલું જુદું જગત આપે છે, છતાં તે સાથે જ પોતાના વ્યક્ત રૂપમાં તે પ્રગટ થાય છે અથવા તેમના વિશ્વાસપાત્ર કોઈ સેવકને બોધ આપવા માટે મોકલે છે. ભાગવદ્ ગીતામાં વચનોના ભગવાનને પોતે પણ બોધ આપે છે.
તેમને શરણે આવવા વિશે ખાતરી આપવા માટે આનું પ્રચાર કાર્ય સર્જનની સાથે સાથેનું ચાલી રહ્યું છે. તેથી ભગવદ્ ગીતાનો છેલ્લો ઉપદેશ તો એ જ છે કે ભૌતિક જગતમાંના તમારા બધા જ ઉપજાવી કાઢેલા કામો છોડી દો અને માત્ર મારા શરણમાં આવો. હું તમારું બધા પાપ કર્મમાં અને એમના ફળોથી તમારું રક્ષણ કરીશ. ભગવાન દરેકને તેની ઈચ્છા અનુસાર વર પ્રદાન કરે છે. વેદાંત સૂત્ર કે ભગવદ્ ગીતા સમજવાથી મનુષ્ય સાચું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. મનુષ્ય જ્યારે સાચું જ્ઞાન મેળવે છે ત્યારે તે સૈદ્ધાંતિક રીતે બ્રહ્મ સાથે એકરૂપ થાય છે. તાત્પર્ય, ગમે તે મનોરથની પ્રાપ્તિ માટે માણસે ભગવાનની આરાધના તો કરવી જ જોઈએ. જે મનુષ્ય ભગવાનનો આશ્રય લે છે તેની ઈચ્છા પોતે સંતુષ્ટ કરે છે. પરંતુ મનુષ્ય સાચા અંતઃકરણથી જે કૃષ્ણને ચાહે છે અને છતાં ભૌતિક સુખ પણ ઈચ્છે છે, કૃષ્ણ તેના પ્રત્યે ખૂબ દયાળુ હોવાથી તેને દિવ્ય પ્રેમસભર ભાગવત ભક્તિમાં પરોવાઈ જવાની તક પણ આપે છે.